તો વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના પાટડીમાં જુગાર બંધ કરાવવા માંગ કે જ્યાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલાં નહીં, ત્યારે પોલીસ રજૂઆત ધ્યાને ન લેતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જ્યાં અરજદાર યુવકે પોલીસ સામે આક્ષેપો કર્યા છે કે જ્યાં સુરેન્દ્રનગરના પાટડીમાં જ્યારે જુગારધામે જે કહી શકાય એક મોટી દોટ મૂકી હોય તે રીતે ઠેર ઠેર જુગારધામ ચાલી રહ્યા હોય છે, ત્યારે વારંવાર જાગૃત નાગરિક દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે અને આમ છતાં પણ પોલીસ દ્વારા કોઈ પણ રજૂઆતને ધ્યાનમાં લેવામાં નથી આવતી, કોઈ પણ પગલાં ભરવામાં નથી આવતા, ત્યારે પોલીસ રજૂઆતે ધ્યાને ન લેતી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. આ સાથે જ જાગૃત અરજદારે પોલીસ સામે આક્ષેપો કર્યા છે.
પોલીસ સ્ટેશન હું કહેવા માટે આવું છું કે સર, અમારા વાસની અંદર જુગાર ચાલુ છે, બેનું દીકરી નીકળે છે ઠાકોર વાસની અંદર સાતરા લાઇનની બાજુમાં. વારંવાર રિક્વેસ્ટ કરવામાં આવે છે. રાતે ત્રણ વાગે હું કહેવા આવ્યો તો કંઈ મારું કાનમાં લીધું નથી ને અત્યારે કહેવા આવ્યો તો કંઈ લેવામાં આવ્યું નથી. અત્યારે કહેવા આવ્યો તો મને એમ એ લોકો એમ કહે છે કે બધા જમવા સ્ટાફ જમવા માટે ગયો છે. લાગત પોલીસ સ્ટેશન હું કહેવા માટે આવું છું કે સર, અમારા વાસની અંદર.